Banaskantha જિલ્લાના થરા શહેરમાં પાણી ભરાવાની વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે. પાંચસોથી વધુ પરિવારો પાણીમાં ઘેરાયેલા છે. ભારે વરસાદથી જળબંબાકાર જેવી સ્થિતિ થઈ છે. થરા શહેરમાં સતત વરસેલા વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. રોકડિયા હનુમાનજી વિસ્તાર, ભીલવાસ, કૃષ્ણનગર સોસાયટી તથા વાડી વિસ્તાર સહિત વોર્ડ નંબર ચારના મોટા ભાગના વિસ્તારો પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. આશરે પાંચસોથી વધુ પરિવારો પોતાના ઘરોમાં પાણી ઘૂસી જવાથી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વોર્ડ નંબર ચારના સભ્ય હરેશભાઈ તથા કારોબારી ચેરમેને જણાવ્યું હતું કે વિસ્તારમાં પાણી ભરાયા છે, પરંતુ તંત્ર હજુ સુધી પહોંચ્યું નથી. લોકો તાત્કાલિક મદદની રાહ જોઈ રહ્યા છે. શહેરના પ્રભાવિત વિસ્તારોમાં હજુ સુધી રાહત અને બચાવ કામગીરી ન પહોંચતા પ્રજાજનોમાં નારાજગી જોવા મળી રહી છે. નાગરિકોએ તંત્રને તાત્કાલિક પગલાં લઈને પાણી નીચું કરવા કરવા અને રહેવાસીઓને સુરક્ષિત સ્થળે ખસેડવા માટે માંગ કરી છે.
છેલ્લા ચાર દિવસ જે વરસાદ આવેલો એમાં થરાદ શહેરની અંદર તરાજી સર્જી છે, જેમાં દરેક સોસાયટીઓમાં પાણી ભરાયેલું છે. હજી પાણી ઓસરવાનું નામ લેતું નથી. ત્યારે આપણે અત્યારે થરાદના વોર્ડ નંબર ચારની અંદર આવેલા છે, જ્યાં લોકોનો ઘર અત્યારે પાણીમાં ગળાડૂબ છે. બહાર નીકળવું પણ લોકોને તકલીફ પડી રહી છે. તમે જોઈ રહ્યા છો બંને બાજુના રસ્તાઓ, એની પાછળ તમે જુઓ તો દરિયા જેવું તમને દેખાતું હોય છે. મારા કેમેરામેન તમને દેખાડશે કે પાછળ પાણીનો એટલો બધો પ્રવાહ છે. જો આ તો વરસાદ એક દિવસ બંધ થઈ ગયો, નહીંતર વરસાદ ચાલુ હોત તો આ દરેકે લોકોને અહીંયાથી બીજે જગ્યાએ જવું પડો.
કોઈ કલેક્ટર કે મામલતદાર, કોઈ કોઈ પાર્ટી, નગરપાલિકા કોઈ આવી નથી, કોઈ આવી નથી, કોઈ વ્યવસ્થા કરી નથી, કોઈ વસ્તીને બહાર કાઢવા માંગતી, કોઈ કર્યું જ નહીં, કોઈ કોઈ આવતી જ નથી. અમે કઈ કઈ થાક્યા.
અમારું ઘર સાહેબ આખું પાણી ભરાઈ ગયું છે અને કોઈ ખાવા પીવાની વ્યવસ્થા નહીં. અમે ત્રણ દાડથી બહાર ફરીએ છીએ અને છોકરા અંદર અમારે બે ત્રણ બેઠેલા છે પાણીમાં. પીવાનું નહીં, ખાવાનું નહીં, કોઈ વ્યવસ્થા નથી અમારી. કોઈ આવ્યું નથી અહીંયા દેખવા. નગરપાલિકા વાળા કોઈ નહીં, ધારાસભ્ય નહીં, કોઈ નહીં આવ્યું.
એવા માટે હજી હજુ કોઈ આવ્યું નથી અને બે ત્રણ દાડાથી પાણી બેઠા હતા, પણ કોઈ સાહેબ આવતો નથી, કોઈ નગરપાલિકાવાળા આવ્યા નથી, કોઈ અધિકારી કોઈ પણ આવ્યું નથી. અમે બધા રજૂઆત કરીએ પણ કોઈ હજી આવો આવો કંઈ કોઈ હજી આવ્યું નથી મારે અહીંયા.
અને હું આ કૃષ્ણનગર સોસાયટીમાં આઠ વર્ષથી રહું. આ ત્રણ દિવસથી પાણી અમારા ઘરમાં ભરાયેલું છે, છતાં કોઈ નગરપાલિકાવાળા કે કોઈ કલેક્ટર કે અથવા કોઈ બી મામલતદાર અમારી શેરી સુધી હજુ જોવા માટે અમારી સોસાયટીમાં આવ્યા નથી. ત્રણ દિવસથી અમારે ઘર છોડી અને બધું ઘર વખરી બધું જ બધું પાણીમાં છે અને ઘર છોડી અને અમારે અત્યારે બહાર બીજાના ઘર ગોતવા જવું પડે છે. ત્રણ દિવસથી ખાધા પીધા વગર ઘરમાં જવાય એવું જ નથી. બધે જગ્યાથી પાણી ઉભરાઈ આવે છે. અમારા આખા ઓરડા, ઘર, બધી ઘરની વસ્તુઓ બધું જ પલળી ગયું છે.
તો અત્યારે અમારે પાડોશી આ તો થોડા કોઈક ઘર હશે એક બે ઊંચામાં, એમાં પાણી નથી આવ્યું ને અમને ત્યાં બે દિવસ માટે આશરો આપ્યો છે, નહીં તો અમારા ઘરમાં કશું જ વધ્યું નથી અને બધું ઘરમાં પાણીમાં, ઘર આખું પાણી પાણી, એક રાતમાં તો પાણી પાણી થઈ ગયું અમારા ઘરમાં. તો આનો નિકાલ તો કંઈક હોવો જોઈએ ને. પાણી આવે છે, વરસાદ એ કુદરતી વસ્તુ, પણ નિકાલ તો હોવો જોઈએ ને, ક્યાં નહીં નીકળી જાય પાણી. આવી રીતે તો વધારે વરસાદ આવે તો અમારું આખી સોસાયટી ડૂબાઈ જાય, એનું શું પછી? તો કોઈક મામલતદાર, કોઈ નગરપાલિકાવાળા, કોઈ અધ્યક્ષે આવીને અમારી સોસાયટીમાં જોવું તો જોઈએ કે લોકો કેવી કેવી રીતે છે એમ, અહીંયા કેવી રીતે છોકરાઓ છે અથવા કોઈ લોકો મુસીબતમાં છે કે નહીં. તમને અમે આટલું સપોર્ટ કરીએ તો તમે અમને આટલો સપોર્ટ ના કરી શકો? પાણીના કુદરતી આફતના ટાઈમે તો તમે અમારી જોડે આવી શકો ને, અમને થોડું કંઈક કહી શકો ને, અમારી મદદ તો કરી શકો ને.
ત્યારે લોકો અહીંયા ત્રાહિમામ થઈ ગયેલા છે. આ વોર્ડ નંબર ચારની તમે જુઓ છો, આવો તો દરેક સોસાયટીમાં, દરેક એરિયાની અંદર આ રીતના પાણી ભરાયેલા છે. Today news, Mahendra Ojha, Tharad.
Mahendra Oza સાથે bureau report, today Gujarati news.